કેમ છો મિત્રો? આજે આપણે ફરીથી સરસ મજાનો શિયાળા સ્પેશિયલ બીટ અને આમળાનો જ્યુસ લઈને આવ્યા છીએ. બીટ અને આમળા એ તમારી સ્કિન માટે, તમારા હેર માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તો ચાલો, એના માટે મેં 4 આમળા લીધા હતા, તેને આપણે ધોઈ અને સમારી દેવાના છે. અને મેં એક બીટ લીધું હતું. બીટને પણ આપણે છોલીને અને કટકા કરી લેવાના છે. બધાને જ ખબર છે કે શિયાળામાં તમે જો રોજ સવારે આવી રીતે ખાલી પેટે બીટ અને આમળાનો જ્યુસ પીવો તો એ તમને વેઇટ લોસ માટે બી ઉપયોગી છે, તમારા હેર માટે બી ખૂબ જ ઉપયોગી છે અને તમારા સ્કિન માટે પણ ખરેખર ખૂબ જ ઉપયોગી છે. હવે આપણે મિક્સર જારમાં સમારેલા આમળા, સમારેલું બીટ, નાનો કટકો આદુનો અને નાનો એક ગ્લાસ પાણી આપણે અંદર એડ કરી લેવાનું છે. અને પછી એને ઢાંકીને મિક્સર જારમાં સરસ મજાનું એકદમ સ્મૂથી પેસ્ટ બનાવી દેવાની છે. પેસ્ટ બની ગયા પછી આપણે એને કાઢી લેવાની છે, કારણ કે જેટલી પેસ્ટ સ્મૂથી હશે એટલો આપણે આમળાનો બીટનો કચરો જરાક ઓછો નીકળશે એટલા માટે. તો સરસ મજાની આપણું બીટ અને આમળાનું બની ગયેલી છે. હવે આપણે એને તમે એક વાટકીમાં ગળણી મૂકીને તેને ગાળી લેવાની છે. જો કપડું હશે ચોખ્ખું ને સફેદ તો તમે કપડાથી પણ ગાળી શકો છો. એવી રીતે ગાળવાનો કે બધો જ આપણો જે કસ હોય એ એને એકદમ નીચોવી લેવાનો છે. સહેજ પણ અંદર રસ રહેવો ના જોઈએ એવી રીતે એને નીચોવી લેવાનો છે. આમાં મેં કોઈ પણ જાતનો મસાલો કર્યો નથી, એકદમ ફ્રેશ જ્યુસ છે. ખરેખર રોજ સવારે પીશો તો શરીર માટે ખૂબ જ ઉપયોગી છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે ગ્લાસમાં બરફના ટુકડા નાખી દેવાના, એટલે સરસ મજાનો ઠંડો ઠંડો ફ્રેશ જ્યુસ પીવાની મજા જ કંઈક ઓર હોય છે. પછી આપણે એમાં બીટ અને આમળાનો જ્યુસ નાખી દેવાનો છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. ખરેખર શિયાળામાં રોજ સવારે તમે આ જ્યુસ પીશો તો સ્કીન, હેર માટે ખૂબ જ ઉપયોગી છે, પ્લસ તમારું વેટ લોસ પણ થાય છે. તો એકદમ સરસ આમળા અને બીટનો જ્યુસ તૈયાર. Like and subscribe.